DNTV, a leading local news channel of Vadodara.
રાધનપુર તાલુકા પંચાયત ખાતે રાધનપુર તાલુકાના સરપંચોની મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખની વરણી કરવામાં આવી હતી. રાધનપુર તાલુકા પંચાયતની કચેરી ખાતે મિટિંગ હોલમાં રાધનપુર તાલુકાના પ્રમુખ ભરતભાઈ પટેલ તેમજ ઉપપ્રમુખ અંબારામભાઈ ઠાકોર, બાબુભાઈ પરમાર જાવંત્રીની હાજરીમાં તેમજ તમામ સરપંચોની મિટિંગ યોજાઈ હતી, જેમાં તમામ સરપંચોએ ભેગા મળીને પ્રમુખ તેમજ ઉપપ્રમુખ અને અધ્યક્ષની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. જેમાં પ્રમુખ તરીકે મુકેશભાઈ સોલંકી બાદરપુરા વાળાની નિમણૂક કરવામાં આવી હતી, તેમજ ઉપપ્રમુખ તરીકે ખોડાભાઈ નાનાપુરા વાળાની વરણી કરવામાં આવી હતી. તો અધ્યક્ષનું સ્થાન ભવનભાઈ ચૌધરી દેવવાડા સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી હતી. પ્રમુખ તરીકે મુકેશભાઈની વરણી થતાં મુકેશભાઈએ જણાવ્યું હતું કે તમામ તાલુકાના સરપંચોના પ્રાણ પ્રશ્નોને વાચા આપીશું. કોઈ પણ પ્રકારના કામ હશે તેનું તમામ સરપંચોને સાથે રાખીને નિરાકરણ લાવીશું. તો મિટિંગના અંતે તમામ સરપંચો પ્રમુખોનું તેમજ અધ્યક્ષનું મોઢું મીઠું કરાવીને તમામ છૂટા પડ્યા હતા.
પંચાયત ખાતે રાધનપુર તાલુકાના તમામ સરપંચોની મિટિંગ કરવામાં આવેલ. મિટિંગ દરમિયાન મારી દેવ ગ્રામ પંચાયત સરપંચ છું, હાલ હું સરપંચ છું, એટલે તાલુકાના યુનિયનના અધ્યક્ષ તરીકે મારી નિમણૂક કરવામાં આવેલ છે અને તાલુકાના તમામ સરપંચોના કોઈ પણ પ્રશ્નો હશે તો એ તમામ પ્રશ્નોએ અમે લડત આપીશું અને કોઈ પણ સરપંચને કોઈ પણ પ્રકારનો અન્યાય ના થાય એની પૂરેપૂરી ખબર રાખીશું.
સીસી કમિટી રચવામાં આવી, એમાં પ્રમુખ તરીકે મારી વરણી કરી છે. અમુક કામના જે પ્રશ્ન છે, જે મુદ્દા છે, એને વાચા આપવા માટે થઈને અમે પ્રમુખ રાધનપુર તાલુકાના દરેક ગામના સરપંચો ભેગા થઈને પ્રમુખ તરીકે જે મારી વરણી કરી, દરેક સરપંચનો હું ખૂબ આભાર માનું છું. અને દરેક કામમાં અમે દરેક સરપંચો ભેગા મળીને અમે જે મુદ્દા હશે, અમારા પડતર મુદ્દા, કોઈ વિકાસના કામોના મુદ્દા હશે, કોઈ તો ગમે તે મુદ્દા માટે અમે બધા સરપંચો મળીને ભેગા રહીને કામ કરશું. ભારત માતાની જય.